સુરતના ઉમરવાડામાંથી ડ્રગ્સ પકડાવવા મામલે વધુ એક આરોપીની પોલીસે ધરપકડ કરી છે. સલાબતપુરા પોલીસે સાત પોઈન્ટ ચાર ગ્રામ એમડી ડ્રગ્સ સાથે આરોપીને ઝડપી પાડ્યો હતો, જેમાં એક આરોપી વોન્ટેડ હતો, તેને એસઓજી પોલીસે ઝડપી પાડ્યો છે. મળતી માહિતી અનુસાર સુરતના સલાબતપુરા પોલીસની ટીમે બાતમીના આધારે ત્રણ મહિના પહેલા રાજન્સ ઇમ્પિરિયા ટેક્સટાઇલ માર્કેટ પાછળથી ખલીલ ઉર્ફે ઘોડા લુકમાન શેખને ચુમ્મોતેર હજારના સાત પોઈન્ટ ચાર ગ્રામ એમડી ડ્રગ્સ અને રોકડા ઓગણીસો મળી પંચોતેર હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. પોલીસ તપાસમાં ખલીલ શેખને એમડી ડ્રગ્સનું છૂટકમાં વેચાણ કરવા માટે તેનો પુત્ર તોસીફ ઉર્ફે સોનુ જ ડ્રગ્સ લાવી આપતો હોવાનું બહાર આવ્યું હતું, જેથી પોલીસે તોસીફ ઉર્ફે સોનુની પણ ધરપકડ કરી હતી. તેમની પૂછપરછમાં અરબાજ શેખની સંડોવણી બહાર આવતા તેને વોન્ટેડ જાહેર કર્યો હતો. આ દરમિયાન એસઓજીએ છેલ્લા ત્રણ મહિનાથી ભાગતા ફરતા આરોપી અરબાઝ ઇસ્માઇલ શેખને લાલગેટ પટની હોલ પાસેથી ઝડપી પાડ્યો હતો. પોલીસે અત્યાર સુધીમાં ઉમરવાડા અને માર્કેટ વિસ્તારમાં ચાલતા એમડી ડ્રગ્સના રેકેટમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. એસઓજીએ પકડાયેલ આરોપી અરબાઝ શેખનો કબજો સલાબતપુરા પોલીસને સોંપી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.